દ્વારકાના ઓખાના દરિયામાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઓખાથી પચીસ નોટિકલ માઇલ દરિયામાંથી મૃતદેહ મળી આવ્યો છે. દરિયામાં મૃતદેહ દેખાતા સલાયાના જશરાયા ગ્રુપના માછીમારોએ બહાર કાઢ્યો હતો. સમગ્ર મામલે કોસ્ટગાર્ડને કરવામાં આવી જાણ. કોસ્ટગાર્ડ અને ફિશરીઝ વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી. આ સમગ્ર મામલે વધુ કાર્યવાહી હાથ ધરાઈ. તો દ્વારકાના ઓખાના દરિયામાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઓખાથી પચીસ નોટિકલ માઇલ દૂર દરિયામાંથી મૃતદેહ મળી આવ્યો છે. સંવાદદાતા કુશાલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. કુશાલ, જણાવશો કે આ મૃતક યુવક કોણ છે, તેની શું કોઈ જાણકારી થઈ છે કે કેમ?
દરિયામાં એક પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઓખાથી પચીસ નોટિકલ માઇલ દૂર એક મૃતદેહ મળ્યો છે. આ મૃતદેહને દરિયામાંથી રેસ્ક્યુ કરી અને લઈ લઈ આવવામાં આવ્યો છે. સલાઈના જસોયા ગ્રુપનો વાણમાં જે ખલાસી હતો તેનો મૃતદેહ છે તેવું જાણવા મળ્યું છે હાલમાં, અને આગળની કાર્યવાહી જે છે કોસ્ટગાર્ડ દ્વારા ચાલુ છે. જી.
જી બિલકુલ કુશાલ, આભાર. તો દરિયામાંથી મૃતદેહ મળી આવતા અનેક સવાલો ઉભા થાય છે. આ મૃતદેહ કોનો છે, શું હત્યા થઈ કે તેનું મૃત્યુ થઈ ગયું, તેને લઈને પણ અનેક સવાલો, જે મામલે તપાસ કરવામાં આવશે. દ્વારકાના ઓખાના દરિયાની આ ઘટના કે જ્યાંથી અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવ્યો છે. ઓખાથી પચીસ નોટિકલ માઇલ દૂર દરિયામાંથી મૃતદેહ મળી આવ્યો હતો.